નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા તિત્વા ગામે દીપડી પકડવામાં વન વિભાગને સફળતા મળી. વાલોડ તાલુકાના તિત્વા ગામના પટેલ ફળિયા વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી દીપડીના અવરજવર અને પશુઓના શિકારની ઘટનાઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ગામના સરપંચ દ્વારા તારીખ 16 સપ્ટેમ્બરને મંગળવારના રોજ વાલોડ વન વિભાગને લેખિતમાં અરજી કરવામાં આવી હતી. વન વિભાગે તાત્કાલિક પગલાં લેતા વાલોડ તિત્વા ગામમાં પાંજરું મૂકવામાં આવ્યું હતું. 18 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ રાત્રે 10 કલાકે પાંજરા પાસે દીપડી બચ્ચા લીમડાના ઝાડ પર દેખાતા તિત્વા ગામના સરપંચે વાલોડ વન વિભાગના સંદીપ ચૌધરીને જાણ કરવામાં આવી. ત્યારબાદ વન વિભાગના કર્મચારીઓ જોનીમ ચૌધરી, અર્જુન ચૌધરી તથા આરસીએસએસજી તાપી બ્રાન્ચના સભ્યો ઇમરાન વૈદ અને બંટી ગામે તત્કાલિક સ્થળ પર પહોંચી હાથ ધરી હતી. કાર્યવાહીમાં દીપડી માદા અંદાજે 6થી 7 વર્ષ પાંજરામાં પકડાઈ. દીપડીને વાલોડ વન વિભાગની નર્સરીમાં ખસેડવામાં આવી. બચ્ચા પકડવા માટે તજવીજ ચાલુ. સ્થળ પર અવાજ કરી દીપડીના બચ્ચાને દૂર ખસેડવામાં આવ્યા. આ કામગીરીમાં વન વિભાગ અને આરસીએસએસજી તાપી બ્રાન્ચના સભ્યોનો સહયોગ નોંધપાત્ર રહ્યો. ગ્રામજનોની સુરક્ષા અને વન્યજીવનના સંરક્ષણ માટે આ સંકલિત પ્રયાસ પ્રશંસનીય છે.